હડકમય તારું સપનું પૂરું કરશે, થશે લાખોમાં ઓળખાણ. ગોમ રે ગોમ તારા થશે રે વખાણ.
હારો ચેટાવાળા લોહી પી જાય છે ને આ તાર બાર કેમ છે લાગ્યું જોવું હું તો. તારા તારે તૂટી ગયા, કપા વેણવા આવ્યો છે, મજૂર મળતા નહીં, કપા ફાટી જાય છે. શું કરવું હવે? જવું પડશે. હારો આ તો કપા તો ફાટી જાય, એકદમ પડી ગયો છે. શું કરવું હવે? હે, આ વાયરે બોધવા પડશે હવે. આ કપાનો કા વેચી તરત કા નવો વાયર લાવી દેવો છે. રોજ હારો તારે બધા તૂટી ગયા છે, શું કરવું? આ રોજે લોહી પીજો. એક બાજુ કપામાં જબર કેરીઓ ખાઈ જાય છે, એક બાજુ ચેટા બકરા વાળા લોહી પી જાય, એક બાજુ ભૂંડ લોહી પી જાય, એક બાજુ રોજ લોહી પી જાય. સારું વાયર નવા લાવવા પડશે હો મને. અરે ના આવે તો એને ભાભીને કહું તે કપા વેચીને ના આવે તો નવા. ના તો ફોન માર ભાઈ લગાવ, મોટા ભાઈ. હવે શું કરે વાત? ફોન લાગતો ને, ફેર લગાવું.
હેલો,
હા, કોણ બોલ્યો?
તમે કોણ બોલ્યો મોટા ભાઈ?
હા, મથુરભાઈ બોલ્યો.
મથુરભાઈ બોલ્યા એમ?
હા.
હા, હું બીજું ભાઈ બોલું.
ઓહો, આજ તો છે ભાઈ યાદ આયા તમને.
તમે કના દાડે ફોન કર્યો? મારા જોડે નંબર નતો, તમારા જોડે હતો, તમે ફોન ના કરો.
શું કરો ભાઈ હાલ?
હાલ તો નવરા જતા નહીં, શું ફોન એ કરે? નવરા હોયા વગર ફોન કરે, નંબર એ હતો નહીં તમારો.
હા, તો હવે આ નંબર યાદ કરજો. અને મારા ભાભીને શું કરે?
એ તો એ બધા મજામાં, હાલ તો ખાવાનું બનાવતા હોય છે.
તમે શું કરો હતા? ચોકડ છો?
હું થોડો બહાર છું.
હા, તો તમે ઘડીક કેટલા વાગે છો ઘેર?
ત્યાં તો હું થોડી વાર લાગશે, કોણ અડધો કલાક જેવું.
અને ઘેર ઘેર તમે ફોન કરો, મારા ભાભી સમાચાર લ્યો, હું રોમભાઈ એના સમાચાર લ્યો.
હા, તો હું ફોન તો હું કર્યું, બધાના સમાચાર લ્યું, બધાના બધું તો કે. અને અમારા પાપીની શું કરે?
એ બધા જ્યાં એક બાજુ કપા વેણવા આવ્યો છે, એક બાજુ આ વાયર તૂટવા ત્યાં છે, રોજ લોહી પી જાય છે. એક બાજુ ભૂંડરા લોહી પી, એક બાજુ ઘેટા બકરા વાળા કેરીઓ રાખતા જાય. કપા વેણવા આવ્યો છે, મજૂર મળતા નહીં, શું કરું?
એટલે કપા વેણે નખા નકા પચીસ છવ્વીસ સત્યાવીસ તારીખે તો વરસાદની આગાહી છે. હજુ વરસાદ આવે ને તો બગાડશે, કશું નહીં પાડો તમે.
એવું છે એમ?
હોય તમને ખબર જ નહીં.
તો તો આજે જ જવું ગામમાં, તો નહીં હોય તો બધું મજૂર લાવીને નખાઈ ગયું, બધું વેણાઈ ગયું. નખાય અત્યારે મારો પચાસ હજારનો કપા મજૂરી માથે પડે.
એટલે ના હોય તો ચાર પાંચ મજૂરમાં નખાઈ દો અને હાજર રહેવાનું વેણે નાખો એટલે પટી જાય. હવે તો ચેડે કોઈ નહીં હોય ને કપામ.
ના, કપા તો પાછળ અમે ખાતર નાખ્યું હતું ને,
હોય
એટલે સારો કપા અસલ છે. કેરીઓ સારી બેઠી, રૂએ સારું અસલ ફૂલી છે. અને ખાતર નાખ્યા છે એટલે કેરીઓ જબર બેઠી.
હોય હોય ના સારું કે તો વેણે નખાવો અને ચેડે ના હોય તો ઉડી નાખવાનો આટલો પેડ વેણી
હા, ના હજી તો એક બે વાર તો આવશે. કેરીઓ જબર આવી.
જબર આવી છે એમ.
હા,
એ કેરીઓ ફાટવાની દવા નાખવાની એટલે ફાટી જાય.
એ જ ને, અત્યારે બારસો રૂપિયા ભાવ છે, મોંઘા ભાવનો એવું થોડી કેરીઓ આપણે મફત આવે. અત્યારે દસ મણ થાય તો અત્યારે કેટલા પૈસા આવે ગણજો, બાર બારસો રૂપિયા ભાવ ચાલે.
હોય થઈ સારું હોય તો મારે કોમ છે અને હું ઘરે જઈને ફોન કરાવું તો વાત કરાવું.
હા, હારો તમે ઘેર જઈને મારા ભાભીને વાત કરાવો ને, બાર મહિના ત્યાં વાત કરી.
એ હારું હેડો, હું વાત કરાવું હો.
સારું.
કોમન કોમન ગોઠવાઈ જશે ને કોઈ એ કશું હોતું જ નહીં. કોમન કોમન ગોઠવાઈ જશે ને. આ પેલાની એ ફોન કર્યો હતો ઘણા દાડે, એ ઘેર જઈને હું વાત કરાયું. હા, તો હવે હવે ઘરે જ જઉં છું, ઘેર જઈને વાત કરાવું કે બધા શાંતિ થઈ. મારે હારું નવરે હોતી નહીં. આ ગાજરે બાજરે હવે પાવાનો ટાઈમ થઈ ગયો છે. ગાજરે હવે પોણી પીવા આવી ગયો છે. આ મહિના બે મહિના છે તો હવે મહિના ઉપર રહીને હવે આવી જાય કટાવા. કેટલું કોમ ભેગું થયું છે. હવે ચો જાવું? આમ પેલા કે મારે કપા વેણવાનું, અને હવે તો એ બાજુ જવું. રાયડો એક તો પાવાનું બધું ખરસાન બરસા કેટલા હેડે આવે છે. ચો જાવું હવે? અમુક ઘેર જવું, પછી પેલા ફોન કરાવું. જો હવે એને હું ફોન કરું એટલે ફોન કરીને કહી દઉં કે અમારે ઘેરે જ આવો ડાયરેક્ટ. હેલો,
હા,
હા હું આવી ગયો છું ઘેર, તમે ના હોય તમે ઘેર આવો.
હારું, પણ મારા ભાભીથી વાત કરાવો ને પેલા, પછી આવો.
એ હાલ પેલી બાજુ જશે, નાવા જશે. એ આવે તો તમે તમે નાવા જશે, તમે આવો, આપણે બેસીએ, વાતચીત કરીએ. નવરા હોય તો આવો, પછી જતા રહેજો.
હારો હેડો, અમે આવા છે, પણ રસ્તામાં આવતા જ એકવાર વાત તો કરાવો.
હાલ તો નહીં, હું હાલ ઘેર આવીને બેઠો છું. એ છોકરાને પૂછ્યું કે હાલ તો કે જશે, એ લુકડો ધોવા જશે. મેં કીધું સારું, તને હું બેહું. ફોન આવે એટલે ફોન કરી રહ્યો હોય, આવી તો નવરા હોય તો
હારો હેડો, અમે નીકળી ગયા છો.
સારું. તો હું મેલો ફોન, તમે આવો.
એ હા.
કેટલે જ્યાં હજી આવતા નહીં, લગભગ હવે આવતા હશે. આપણે પેલા આવે છે મથુર, મથુર અમારા મોટા ભાઈ તમારા દિયોર આવે છે, એટલે હવે આવતા જ હશે. હોય, આવતા હશે.
હા, શું ભાઈ, શું કરો છો?
હા, આવો આવો, ઘણા દાડે આયા.
આવો, રામ રામ.
આમાં પાપી ચૂપલે લા, તમે એકલા આયા છો?
એને શું હોય, પેલો છોકરો નોકરી જાય છે એટલે નતા અમુક લાવો, મારા ભાભીને ભેગો થઈ હતા આવો ને મારા ભાઈને ભેગો થતા આવો.
પણ એને લાભ હતો કે
એ તો ફેર બે ત્રણ દાડે તેડ આવશે.
બે દાડા કે શું તમે આવતા ના હારે લેતા હો કે તમને જોર આવે છે લાવતે?
પણ આ તો તમને યાદ આવે, ભાઈ ભોજે યાદ આવે તે વળી કેટલા જ હું એકલો જી આવું.
હા બરોબર, તો બે હો, આપણે ચા બા પાણી કરીએ, ખા બા રોટલા બોટલા ખાઈને જો તમે આજ.
હા રોમભાઈ, શું કરો છો? હા વિજુભાઈ, આવો આવો આવો. તમને ક્યાંથી થયો જી? આ ભાભી યાદ આવી. હવે ભાભી તો યાદ આવે જ ને, તમે ના ફોન કરો પછી મારે તો જીવનને તો ફોન કરવો પડે ને.
બાપી તો યાદ આવે જ કે ના ફોન તો કર્યો મેં, એ તમે નતો કર્યો કે હું આવું ત્યાં કે યાર મારે હારું હવે મારે જ નવરે હોતી નહીં.
હા,
હવે આ પેલું બધું પાવા આવ્યું છે ગાજર.
હવે અમારે તો રોમભાઈ શું મા બાપ નહીં. હવે તમે મોટા ભાઈ ગણો કે પોતે ગણો, તમે મા બાપ છો. તમે રાખશો તો અમે તમારા ઘેર આવશે.
તમે તો
તમે અમારા મા બાપે જ હે
અહીં વાત હશે,
તારે મા બાપ જતા રહ્યા. હવે દિયોર મોટો ભાઈ ગણો, પોતે ગણો, મૂળ તો મા બાપ જ કહેવાય.
તમે મોટા પૈસો મા બાપ કરી કરી તમે કહો તમે મોટા પૈસો, ધંધા પાણી કેવું હેડે છે?
ધંધા તો ભાભી સારું ચાલે, હાલ તો હેડ્યું જાય છે. કોઈ ભગવાનને મિલા દે છે, કોઈ તકલીફ નહીં. અને ધંધો કરે બાપ દીકરો બે, અને એક દીકરો વિચારે અને વળે ભાગ રાખે છે, બે ચાર ગાયો રાખે છે, એને સારું છે.
ના સારું કેવાય, ભાગ રાખે વળી એ તો નખો હશે ને.
હા, એ નોખો તો કોઈ નહીં, પણ એ તો અલગ ભાગ રાખે છે.
હા, ભાગ રાખે છે.
આમ ભેગો બધું કરે છે હાલે બાપ.
હા, એ તો સમજી ગયા, ખરચ તો ઓલે પેલે હોય કે.
હા,
અને બીજો નાનો ભાઈ?
નાનો માર ભેગો છે, એ ગનમાં કામ કરે છે,
હા, તો ગંજમાં બરોબર.
અને હું આ પોણીની નોકરી કરું છું.
હા, તો સમજી ગયો.
હા
અમારે અમે વળી ખેતી કરે છે બીજો એક વળી નોકરી જાય છે. કોણ
ના બરોબર. અને તમારે દીપક ભણવા જાય છે?
હોય તો જાય છે ભણવા.
સારું સારું, એને પૂરું ભણાવજો એટલે ચોક નોકરી મળે ને.
ના, ભણવા તો રોજ મેલીએ, રજા નહીં પડાવતા.
હા, આટલો ખર્ચો કરો છો ને તમે.
ના, ચેડે એમ તો ફી બી બધું પરસ છે.
હા
કેમ કે ખર્ચો કરે એ પ્રમાણે એનું થોડું ભણતર એમ તો સારું છે સાહેબ, કે ભણતર સારું છે.
હા, અને તમારે પૂનમ શું કરે?
અહીંયા એ બધા સુખ શાંતિ.
એ તો શીખવા રહે છે ને?
હા, એ તો શિવપુર જ આપણે તો, એ તો શિવપુર, એને શિવપુર પરણ્યા એટલે શિવપુર જ રહી.
હા, એ પચીસ રૂપિયા હાલે કે નહીં હાલતો તમને?
ના હાલે,
ના ના, તો સારું.
એ તો હાલે એમ તો માગા તો હાલે એમ તો, પણ આપણે વગન જોતા આપણે માગતા નહીં. આપણે આ બધું વાવે એટલે એમાંથી આપણે હેડ્યું જાય.
ના ના, સારું સારું સારું. હેડો ભાભી, હવે ખાવાનું અસલ બનાવો અને ખાઈ પીને અસલ શાંતિ. આજ તો બાર બે વાર છે આયા, શાંતિથી ખાવા બનાવો હેડો.
હા, ખાસ આજ બાર મહિના જેવું થઈ ગયું, તમે ફોન કે બોન કશું કર્યો ને આજ આયા. ઘણા દાડા બેહો, રોટલા બોટલા ખો, ના હોય તો વાહો રહેજો આજ.
અરે રહી ગયું, હેડો ને, આજ તો શીરો બીરો અસલ કોક સારું બનાવો ભાઈ.
હા, બનાવીએ, તમે ટેન્શન ના લો, બધું આપણે સારું કરશે.
એ સારું હેડો, સારું હેડો, સારું હેડો, તમે ખાવા બનાવો.
લડો હવે બેહો તાન, ખાટલા બાટલામાં બેહો કરજો.
એ હા, એ આ બેઠા જો.
અને આવા વિડીયો અમારા જોતા રહેજો. નવા યુટ્યુબમાં આવ્યા હોય ચેનલમાં જોવા માટે વિડીયો તો શેર કરી દેજો, લાઈક કરી દેજો બધા મિત્રોને. જય માતા.